નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરમાં પ્રવેશતા આજવા રોડ માર્ગ ઉપર કોઈપણ પ્રકારનું સેફ્ટી વિના ટ્રાફિકથી ધમધમતા રોડ ઉપર હોર્ડિંગ્સ લગાવતા કર્મચારીઓ, જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? હાલમાં પડી રહેલી કાળઝાળ ગરમીમાં લોકો જમીન પર ચક્કર ખાઈ ઢળી પડતા હોય છે, ત્યારે જો આટલી ઊંચાઈથી કોઈને ગરમીમાં ચક્કર આવે અને નીચે પટકાય તો શું થઈ શકે? કોન્ટ્રાક્ટરો પાલિકાના સેફ્ટી નિયમોને નેવે મૂકી શ્રમજીવીઓ પાસે જોખમી કાર્ય કરાવે છે, તો શું પાલિકા આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરશે? એક તરફ મધ્ય ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન જોવા મળી રહ્યું છે અને આવા હીટવેવ વચ્ચે જ્યાં એક તરફ લોકો ગરમીથી જમીન પર ચક્કર ખાઈ પડી જતા હોય છે, ત્યાં જ બીજી તરફ કોન્ટ્રાક્ટરો દ્વારા કામદારોની મજબૂરીનો ફાયદો ઉઠાવીને આવી ગરમીમાં જોખમી રીતે કામ કરાઈ રહ્યાનું સામે આવ્યું છે. અને વડોદરાથી શહેરમાં પ્રવેશતા આજવા રોડ ખાતે રોડ પર બનાવવામાં આવેલ જાહેરાત માટેના કિયોસ્ક કે હોર્ડિંગ સ્ટેન્ડ પર કોઈપણ પ્રકારની સેફટી કે સેફટીના સાધનો વિના જ કર્મચારીઓ હોર્ડિંગ્સ લગાવતા દ્રશ્યમાન થયા હતા અને કોન્ટ્રાક્ટરો દ્વારા કર્મચારીઓ માટે કોઈપણ પ્રકારના સેફટી સાધનો આપવામાં આવ્યા ન હતા. બીજી તરફ નીચે ચાલુ રોડ હતો, જ્યાં દિવસોમાં નાના મોટા વાહનો પસાર થઈ રહ્યા છે તેવા જોવા મળે છે અને સામાન્ય રીતે આવી કામગીરી દરમિયાન નિયમ મુજબ સેફટીના સાધનો સાથે પૂરતી સુરક્ષા વચ્ચે રાત્રિ દરમિયાન વાહનોની અવરજવર ઓછી હોય છે અને એક તરફ જ્યાં આવી કામગીરી કરવાની હોય તે રોડને થોડીવાર માટે બંધ કર્યા બાદ જ કામગીરી કરવાની હોય છે, પરંતુ કોન્ટ્રાક્ટરો જાણે નિયમો અને તંત્રની ગાઈડલાઈને જાણે અવગણતા હોય તે રીતે પોતાની મનમાની ચલાવી રહ્યા છે. શ્રમિકો પાસેથી જોખમી રીતે દિવસે દરમિયાન કામગીરી કરવામાં આવી રહી છે. જો આવી કાળઝાળ ગરમીમાં ડિહાઇડ્રેશન કે અન્ય કોઈ કારણોસર કોઈ કર્મચારીને ચક્કર આવતા નીચે પટકાય તો શું થઈ શકે? આ દ્રશ્યો પરથી સમજી શકાય છે. આવા સંજોગો માટે જવાબદાર કોણ? શું પાલિકા તંત્ર દ્વારા આવી કામગીરી કરતા કોન્ટ્રાક્ટરો પર મોનિટરિંગ રાખવું જરૂરી નથી? આવી બેદરકારી બદલ શું પાલિકા તંત્ર કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી દંડ ફટકારશે ખરી?